હલો.
હા, બોલે.
હાજી.
એ હળવદ તાલુકાના ઈસનપુર ગામથી બોલે આપણે.
જી બોલો ને.
આપણે ઓલો દાડમ વાયા હે ને, એમાં નિમાટોડની ગાંઠ નો રોગ છે, તો એના માટે આપણે કઈ દવા ઓલી કરવી પડે?
હમ. નેમેટોડ છે એ ફાઇનલ છે?
હા, આપણે જે ઓલા અંદર ખોદવીમાં મૂળ હોય ને, મૂળ, એમાં ગાંઠું ગાંઠું થઈ ગયા બધા મૂળારિયા.
હા, એટલે નેમેટોડની છે એ ફાઇનલ છે ને?
હા.
તો નેમેટોડ માટે પોચેનિયા આવે છે, તમને ખ્યાલ હોય, બેક્ટેરિયા જ હોય એક પ્રકારે.
શું આવે?
પોચેનિયા.
હા,
કોઈ સારી કંપનીના ને પોચેનિયા છે ને, એમાં આપો જમીનમાં, એટલે એનાથી ફાયદો થાય.
એ ડ્રીપમાં આપી દેવાના?
ડ્રીપમાં આપી શકો તમે, પણ ડાયરેક્ટ તમે ત્યાં જમીનમાં આપી દો ને તોય ચાલે.
હલો હલો.
ડ્રીપમાંય આપી શકશો તમે.
હા
અને તમે ત્યાં રિંગ કરીને આપી દો તો પાણી જશે, એટલે ભેજને કારણે જમીનમાં ઓગળી ઓગળી તો જશે જ, કેમ કે ડ્રીપથી તમે પાણી તો આપતા હોય થડ પાસે.
હા, ડ્રીપ થી તો પાણી આપી.
હા બસ, તો આપી દો પોચેનિયા હો.
એટલે એ ક્યાં મળી જાય આપણે?
કોઈ પણ એગ્રોમ મળી જાય.
અને કેટલા આપવાના થાય?
એ પ્રતિ ઝાડ પ્રમાણે હશે એ તમને.
હલો.
આમ તો એક તમારે તો વીઘા કેટલા, સોળ ગુઠાનો જ છે ને?
હા, સોળ ગુઠાનો જ વીઘો.
તો વીઘામાં કેટલા, ચાલીસ ઝાડ છે તમારે?
વીઘામાં?
હમ.
વીઘામાં ઝાડ તો આપણે દોઢસો ની આસપાસ આવશે.
ઓહો, વધારે છે. તમારે છે ને વીઘે વીઘે ટૂંકમાં બે કિલો જેટલા વાપરવાનું થશે, એટલે ઝાડ પ્રમાણે એ પ્રમાણે તમે હિસાબ કરી લેજો.
હા
હા.
હા હા
હા,
હા, તે હારું, એના માટે જ ફોન કર્યો હતો. કીધું આપણે કરતા, પણ ફોન લાગતો નતો, આજ વારો આવી ગયો.
એમાં શું છે, આમ તો વીઘે કિલો જ હોય, પણ જો આપણે બીજા કોઈ પાક હોય ને, ડુંગળી છે કે લસણ છે કે એમાં આપણે શિયાળામાં નાખવું હોય ને તો તો વીઘે કિલો જ હોય, પણ તમારે બાગાયતી પાક છે એટલે ડબલ વાપરવું પડશે.
વીઘે બે કિલો.
હા
હા, સારું, વાંધો નહીં.
હા.